નમસ્કાર ખેડૂત મિત્રો, રમણીકભાઈ વામજાની ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો લાંબા સમય પછી રમણીકભાઈ વામજા આપણી સાથે છે. વિડીયો ન આવવાનું કારણ કે રામ રમણીકભાઈ વામજાએ જે પણ આગાહી આપેલી હતી મિત્રો, તમે જોવો છો, આગાહીનું કેલેન્ડર પણ આપી દીધેલું હતું, એ પ્રમાણે જે વરસાદ પડેલો છે એ રમણીકભાઈ વામજા આજે આપને જણાવશે. અને જે ભાદર ડેમની વાત કરી હતી ઓવરફ્લો થશે, અને એ જ સમયે અને એક તારીખની અંદર ભાદર ડેમ પણ ઓવરફ્લો થયો છે મિત્રો. તો રમણીકભાઈ વામજાને આપણે સાંભળીએ.
નમસ્કાર ખેડૂત મિત્રો, વરસાદની આગાહી, માવઠાની આગાહી, વાવાઝોડાની આગાહી મેં ચોવીસ પાંચ બે હજાર ચોવીસ જુનાગઢ ખેતી કૃષિમાં વરસાદની આગાહી મેં આપેલી કે આ વર્ષે પાછતરો વરસાદ થશે અને એ વરસાદ પણ ઘણો સારો થશે તે મેં પૂર્વ અનુમાન કર્યું. હોળીના પવન, અખાત્રીના પવન, બારે માસની પૂનમ, બારે માસના દિવસો વનસ્પતિના આધારે વરસાદની આગાહી થઈ. વરસાદની આગાહી થઈ કુદરતની વાત છે, થવું ન થવું ઈશ્વર. અત્યારે મેં વરસાદ ઘણી ફેરી ટીવી પર, નાઇન પર ઘણા પ્રોગ્રામ મેં આપેલ છે કે વરસાદ અતિ ભારે વરસાદ થશે અને જુલાઈ માસમાં પણ અતિ ભારે વરસાદ થશે, ઓગસ્ટમાં પણ અતિ ભારે વરસાદ થશે. ઘણા લોકો ખેડૂત અમરેલી, ભાવનગર, રાજકોટ વિસ્તારના મને ઘણી ફેરી ફોન આવતા કે વરસાદ શા માટે નથી થતો, કે આજથી વીસ દિવસ પહેલાં કે ઓગ કે રાજકોટની અંદર દસ ઇંચ વરસાદ થયો છે. અમરેલી વિસ્તારમાં એમ કહેતા કે ખેડૂત માટે અમારે ખેતરમાંથી પાણી, કૂવામાં પાણી. ત્યારે મેં કહ્યું આઠ છ બે હજાર ચોવીસની અંદર જેઠ સુદ બીજ ગાજેલ હોવાથી અમરેલી, ભાવનગર, રાજકોટમાં તારીખ બોતેર દિવસ પૂરા થવાથી તારીખ અઠ્ઠાવીસ આઠથી બોતેર દિવસ પૂરા થવાથી સમગ્ર સૌરાષ્ટ્રને સારો વરસાદ, ગાજવીજ સાથે વરસાદ થયેલ થયેલ છે. સાતમ આઠમ પર હજી પણ પંદરથી વીસ ઇંચ વરસાદ થવાનું થશે, કારણ કે અત્યારે જે વરસાદ થયેલી ત્યારે જ્યારે જન્માષ્ટમીમાં ગામડામાં કહેવત હોય છે, કાનનો જન્મ થયા ત્યારે ભૂરપવનનો જન્મ થાય. હજી ભૂરપવનની દિશા અમુક પાંચ મિનિટ વાર છે. ભૂરપવન એટલે ઈશાનનો પવન. આ પવનથી અતિ ભારે ગરમી પડશે. અતિ ભારે ગરમી થવાનું કારણ આ વખતે છવ્વીસ એ વિછીણા દિવસો એટલે છવ્વીસ તેરી ઇઠ્ઠોતેર દિવસ વિસર્જન. હજી પણ વન દિવાળી એટલે શરદ પૂનમ દિવસે હજી આઠથી દસ અતિ ભારે ગરમી પડશે અને ગાજવીજ સાથે વરસાદ, મંડાણી વરસાદ બપોરથી થશે. તારીખ ત્રણ નવ અને નવના વર્ષ અનેક વરસાદે બપોરથી મંડાણ વરસાદ થશે. અમુક જગ્યાએ સારો વરસાદ થશે, અમુક જગ્યાએ વરસાદ ઓછો પણ થશે. અને ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર જે દસ બાર પંદર તારીખની અંદર ગાજવીજ સાથે કડાકા ભડાકા વરસાદ થશે. એ હાથિયા નક્ષત્ર છવ્વીસ તારીખ બેસે. હાથિયા નક્ષત્ર જે બીજા પાયા ઉપર નોરતાની અંદર જે એકથી પાંચની અંદર પહેલાંમાં નોરતામાં ગાજવીજ સાથે વરસાદ ગળાબાર થશે. અને ચિત્રા નક્ષત્રની અંદર જે આપણે છઠ્ઠે હાથમાં એટલે ચિત્રા નક્ષત્ર એટલે શરદ પૂર્ણિમા દિવસે પણ વરસાદ થાય તેવું મારું પૂર્ણમાં છે. આ વર્ષે ગરમી પ્રમાણ વધારે છે, સાપ વીસી કરવા બનાવ વધારે છે. અત્યારે ભાદ્રવા મહિનામાં અંદર જે જે વરસાદ થવાથી હજી એક જે તીડપંખી રાજસ્થાન બોર્ડર ઉપર વરસાદ આવશે એવું મારું પૂર્વાનુમાન છે. માટે ખેડૂત ભાઈને મારે વિનંતી, અતિ ભારે ગરમીથી સાપ પીસી કરવા બનાવ ન બને અને લીલો દુકાળની થાય તે માટે ખાસ ચારો સાચવજો, મૂંગા પશુને બચાવજો એવું મારું પૂર્ણ અનુમાન છે. અને આ વખતે ખેડૂત માટે કોઈ પણ અપેક્ષા વગર વરસાદની આગાહી બત્રીસ વર્ષથી આ સેવા માટે આપું છું એવું મારું અનુમાન છે.
તો ખેડૂત મિત્રો, ખાસ કરીને રમણીકભાઈ વામજાએ જે આપને જણાવ્યું કે ભાઈ વરસાદ આ વર્ષે જે વરસાદ પડેલો છે ઉત્તર ગુજરાતની અંદર અને સાઉથ ગુજરાતની અંદર જે વરસાદ નહોતો, માત્ર સૌરાષ્ટ્રની અંદર જ વરસાદ હતો. તો ખેડૂત મિત્રોનું કેવું એમ હતું કે કેમ ઉત્તર ગુજરાતની અંદર વરસાદની આગાહી નથી આપતા, પણ રમણીકભાઈ વામજાએ જે બોતેર કલાકની જે વાત કરી હતી, બોતેર દિવસની જે વાત કરેલી હતી મિત્રો, કે એ દિવસ એના પૂરા થયા છે અને ઉત્તર ગુજરાતની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર બંને વિસ્તારની અંદર સારામાં સારો વરસાદ પડી ગયો છે અને બધા બધા નદી નાળા છલકી ગયા છે.
બહુ તો દિવસ
અને ખાસ એક ભાદર ડેમ, સૌરાષ્ટ્રનો ભાદર ડેમ જે છે એ બહુ ઊંચી સપાટી હોવાથી મિત્રો એ પણ છલકી ગયો છે અત્યારે. અને બીજું કે રમણીકભાઈ વામજાએ જે આગાહી કરેલી હતી એ સમયગાળાની અંદર જ છલકેલો છે મિત્રો. તો આપણે ખાસ કરીને રમણીકભાઈ વામજાને આપણે જણાવીએ, એ પણ હજી કહેવા માંગ્યા છે, આપણે આપણે એને હજી સાંભળીએ મિત્રો.
ખેડૂત મિત્રો, વરસાદની આગાહી થવું ન તે પૂર્ણ અનુમાન છે, પણ વરસાદની આગાહી કોઈ પણ અપેક્ષા વગર સેવા કરવી. જે વરસાદ થયો મેં ચોવીસ પાંચે જુનાગઢ ખેતરું છે, જે માતા પુરાવા સહિત છે, મેં પેપરની અંદર કોમ્યુનિટી વર્લ્ડની અંદર વરસાદ થાય ન થાય એ મેં પેપરના આઠ આઠ દિવસે મેં કોમ્યુનિટી પેપરની અંદર આપું છું. આ વરસાદને આગે અતિ ભારે વરસાદ થાય, અમુક સાધનો હશે, હું તમને ખેડૂત માટે કૃષિ પ્રભાતની અંદર વરસાદની આગામી આઠ દિવસ તમારે કેવું આયોજન કરવું એ પણ આ આપતો રહીશ. અત્યારે જે વરસાદ હું તમને શેઠ પૂર્ણમોદી વરસાદની આગાહી મેં આપેલ છે એ મારા પાસે અખબાર પેપરમાં પણ છે અને પુરાવા સહિત હું વરસાદની આગાહી આપું છું, એવું મારું પૂરું અનુમાન છે ફોટા સહિત.
તો તો ખાસ ખેડૂત મિત્રો, રમણીકભાઈ વામજાએ જે આગાહી આપેલી હતી એના પણ ફોટા બતાવવામાં આવશે અને જે વરસાદ પડેલો છે એના પણ ફોટા બતાવવામાં આવશે. તો મિત્રો આપણે શાંતિથી એને નિહાળીએ, શાંતિથી આપણે જોઈએ મિત્રો.
ત્રીસ.
તો મિત્રો આપણે આ જો આ આ ચોમાસે જુલાઈમાં સમગ્ર સૌરાષ્ટ્રના ડેમ ઓવરફ્લો થશે મિત્રો. સોળાની વર્ષ હોવાથી ખેડૂતો માટે ખૂબ સારું વર્ષ રહેશે. લાલ વસ્તુમાં તેજીના જે તેજીના.